એટલે મારું નામ કલાકારમાં આવડે એમને લખ્યું ના, હું કલાકાર છું જ નહીં, વાત જ એ છે. કલાકાર હું આ અમારા બધા જૂના જોગી છે, અમને પૂછો, વર્ષો પહેલા કોઈ ઓળખતું નહોતું તેનું આવડા ઓળખે છે. કલાકાર છે ને, કલાકારની કોઈ શક્તિ જ નથી આ દુનિયામાં. જો અમને પાંચ જણા ઓળખતા હોય ને તો બાપુ ઓડિયન્સની તાકાત છે. બુદ્ધિવાળા ને પૈસાવાળા તો ઊભા વાહડા જેવા કેટલાય રખડે છે, કોઈ ઓળખતું નથી. એમ નથી, તમારામાં કંઈક સત્ય પડ્યું હોય ને તો જગત તમને બહાર લાવે, જગત તમને લાવે. પણ આ બધા મોટા બની ગયા ને અહીંયા પાછા તમે એને મળવા જાઓ ને તો કે અત્યારે બાપુ નહીં મળે, બાપુ આરામમાં છે. હવે બાપુ એ તો તમને આ દુનિયાએ તમને બહાર પાડ્યા છે ને હવે તમે માણસ ના પાડો છો. એટલે અખતરો કરવો હોય તો કરજો, તમારે કંઈક મોટી મોટું નામ હોય ને, આપણે વ્યક્તિગત નામ નથી લેવું. આ પાછું બધું મીડિયાવાળા સવારે ફોન કરે, બધા જાણો છો, પણ આ તો હું વરાળું કાઢું છું. મોટું જેનું નામ થઈ જાય ને દુનિયામાં કોઈ ન ઓળખતું હોય, અને પછી મોટું નામ થઈ જાય ને પછી અહીંયા તમે જાજો મળવા. આ મારા અનુભવ બોલે છે. અને એમાં છે ને અહીંયા પાછા બાયણે બાયુને જ ઊભી રાખી હોય, ભાઈઓ હોય નહીં. અને એ બાયુનો પાવર કેવો હોય એ તો બેનોને ખબર જ હોય. દોડ્યા જાઓ છો, અહીં કઈ કામ જ નહીં હોય, બાપુને કઈ શાંતિથી હુવા નહીં દેવાના બાપુ. હવે હાંઠીઓ ખોદીને આવ્યા હતા, અરે પાંચસો કિલોમીટર કપાવીને આવ્યા છે ને જો અહીંયા કણે તમે જો તમારું મોઢું ન દેખાડો, અરે કોઈ મતલબ નથી બાપુ. એક મને આ પાંચ જણા ઓળખે એના દુનિયા જો મને સાંભળીને મને બહાર પાડ્યો હોય અને કોક દેખ મારા ઘરે આવો ને રાતના બે વાગે બારણું ખખડાવો જો ઉઘડે નહીં તો તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી ભલા મારા. જિંદગી એવી જીવાય, વાતડિયું વિગતાડિયું જણ જણ જુજવ્યું, જડા જડા માનવી એની હડી હડી વાતડિયું. વાતો ઘણી કરવી છે, ક્યાં કરવી? દુકાન તો અહીંયા નખાય બાપુ, ગરાગ હોય અહીંયા નખાય. ક્યાં દુકાન નાખવી? ખાનારા જ નથી મળતા, નાખવું ક્યાં? વાડમાં. અંતરના ઊંડાણની કોક વેધુને કરાય વાત, એની સોરે નો ચિતરાય ચિતની વાતું શંકરા. અહીંયા બધા માથા હલાવશે, હમણાં ઊભા થાય છે તો બધા ખંખેરી ખંખેરીને હાલ્યા જાય છે. આય નાય ભલે પડ્યું, કાંઈ નથી લઈ જવું. અરે મહાપુરુષોએ તમને ને મને આ આપણે આ દહ દહ દીના ઉત્સવ છે, આ બધી શરૂઆત કરી છે, શું ગાંડા છે બધા? દહ દીના ગણપતિ, દહ દીના માતાજીની નવરાત્રી, દહ દીનો દશામાન, દહ દીના રામાપીર ને દહ દીની દિવાળી ને આપણે કઈ ધંધો જ નથી. આ કંઈક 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 તો આનો હેતુ હશે ને. હવે આ ગણપતિ દાદા એ કે મા બાપની પરિક્રમા કરી અને એનું નામ મોટું થઈ ગયું, એવું ઇતિહાસ બોલે છે. આપણે હતા નહીં તેથી.
એ બે ભાઈને કે વાદ થયો. જો કે વાદ થયો ન હોય, આ તો આપણી આંખ ઉગાડવા હાટું આ બધી વાતો બનાવી છે. ભોળાનાથના દીકરાને બાપુ વાદ થાય જ નહીં. હારો ડાયો માણસ એની પરજા વાત નથી કરતી તો ભોળાનાથના છોકરા વાદ કરે. પણ આવી વાત મૂકી હોય ને તો જગતને કંઈક આંખ ઉગડે. એ બે કંઈક પરિક્રમા, ધરતીની પૃથ્વીની પરિક્રમા કરવા માટેની કંઈક વાત હતી. ઘણા એમ કહે છે કે બે બે એવો વાદ કર્યો કે ઓલો કે હું જબરો ને ઓલો કે હું જબરો, એમાં વાત માથાકૂટ થઈ. ઘણા એવું કહે છે કે બેયના લગ્ન હાટું વાંધો પડ્યો હતો, ઓલો કે મારા પહેલા લગ્ન ને ઓલો કે, એટલે આપણને ખબર નથી શેમાં વાદ થયો એ. પણ વાદ કે થયો હતો કે પરિક્રમા કરીને આવે એ મોટો. એટલે કાર્તિક ભગવાન તો નીકળી ગયા, ગણપતિ તો બધાને ખબર એની પાસે વાહન કેવડું, એનું શરીર કેવું, આ કડી ફરતો આંટો મારવો હોય તો પંદર દિવસ જાય, પૃથ્વીની પરિક્રમા કેમ કરવી? પણ એને મગજમાં લાઇટ થઈ કે મા બાપને બેહાડી અને એની પરિક્રમા કરું ને એના જેવડી કોઈ પરિક્રમા હોય નહીં. આ ગણપતિ બાપા બાપુ જો મા બાપની પરિક્રમા કરે અને આ દુનિયામાં મોટો થઈ જતો હોય તો આમાં બાપુ જો તમે એનું મા બાપની સેવા ન કરી શકતા હોય તો આ માંડવાનો મતલબ શું? માંડ ભગવાન ક્યાંય છે જ નહીં. આ ગણપતિ તમારી હારે વાત કરે, પણ તમારા મા બાપના જો બાપુ કાળજા ઠાર્યા હોય તો, બાકી નકર આ ગણપતિ રાજી થતો હોય છે કે તમ તાર જે નાખવું એ નાખો, બાકી તમારું જો કાંઈ કામ કરું તો મને કહેજો. માન બાપને બાપુ આંતળી ઠારજો. મારો મારે બાપુ છે ને મારા પ્રોગ્રામ તમે મારા વિડીયા સાંભળતા હોય તેમાં હું કોઈ દી કોઈને કાંઈ કહેતો નથી કે મંદિર બંધાવો અને કથાયો મૂક બેહાડો અને આ કરો ને તે કરો, હું કહેતો જ નથી. મારી એક જ ભલામણ હોય કે મા બાપની સેવા કરો, કુટુંબ પરિવારમાં એકતા રાખો અને વ્યસનથી થોડાક દૂર રહો. બસ આના સિવાય મારી કોઈ ભલામણ હોય જ નહીં. અને એમાંય મા બાપની સેવા બાપુ મા બાપના કાળજા ઠારો અને વિધિના ચકડા જો મા બાપના આશીર્વાદ ફેરવી ન નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. મા બાપના કાળજા જેને ઠાર્યા છે એને બાપુ હું તો એમ કહું, માને ને બાપને પગે લાગીને જાઓ. આખી દુનિયામાં જો ક્યાંય પગે લાગવા જવું પડે તો મારી છાતીમાં ડામ દઈ દઉં બાપુ, કોઈ દી પગે કોઈને લાગવું ન પડે. અખિલ બ્રહ્માંડના માલિકના મંદિરમાં જાઓ અને અહીંયા પગે ન લાગો ને તો એને ખબર હોય કે આ એની માને ને બાપને પગે લાગીને આવ્યો છે, મને ન લાગે તો કાંઈ વાંધો નહીં, ભલે મોજ કરતો. પણ અત્યારે મારા રામ મા બાપ જ કોઈને ગમતા નથી. અને અત્યારની આ ભણેલી પેઢી તમને ન ખબર પડે, તમને ન એમ જ કરતા હોય બોલો. એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર.
પણ તારી પાસે રોટલો ખાવાનો છે, અમારે જાવું ક્યાં? માન બાપ બાપુ જેવા દુનિયામાં કોઈ ભગવાન ભગવાન છે નહીં. ભગવાન ભલે તમારું કોઈને ભગવાન મળ્યો હોય એવો દાખલો હોય તો મને ફોન કરજો, મને અત્યાર સુધી એમ નથી ભેગો થયો. વિશ્વવ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે નહીં. લખવું હોય તો લખી લેજો. જો ઈશ્વરનો ભરોસો હોય તો આખા વિશ્વમાં તલ મૂકે એટલી જગ્યા નથી કે ઈશ્વરની હાજરી ન હોય. અને જો કહેતા હોય કે ના ઈશ્વર નથી તો અમારે કોઈને પુરવાર કરવું નથી, તો ક્યાંય છે નહીં. મારો આટા આપણા જેવો છે નહીં, આપણે ગોતી છે આપણા જેવો, એટલે મેળ નથી પડતો. ક્યાંય તલ મૂકે એટલી જગ્યા નથી મારો નાથ ન હોય. ભલા આ તમે માંડવા નાખ્યા છે ને એને ખબર જ હોય. આમાં તમે જે પાંચ પચીસ રૂપિયાનો ફાળો આપ્યો એને ખબર જ હોય. અને આમાં કઈ ખોટું કર્યું છે એ એને ખબર જ હશે. બધા ચોપડા એની પાસે ક્લિયર જ છે, અહીંયા કોઈ પૈસા ખાતું જ નથી, અહીંયા બધો ક્લિયર હિસાબ જ હોય. પણ માં અને બાપ, અને રે હું તો એમ કહું કે એક માં હોય, એક જનેતા હોય, હાંજનું ટાણું હોય ને, ઓસરીના ઝેરે માં બેઠી હોય ને, તો કોક દી ખોળામાં માથું નાખીને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી બાપુ? કોક દી પૂછજો તો ખબર પડે કે માં શું છે. ભલા માણા, માં તો માં છે. એક દેહમાંથી બીજો દેહ બનાવવો એટલે કેવડી મોટી વાત કહેવાય. અરે પોતાના દેહમાં એક લોહીનું દૂધ કરીને જો બાપુ પાતી હોય ને તમારો મારો ઉછેર કરતી હોય, અને ઈ માન બાપ જો રોટલા વગરના આટા મારે, ઈ દાણા જોવરે બાપુ પતે કોઈ દી. ગમે ત્યાં જાઓ બાપુ ક્યાંય મેળ ન પડે. બાકી તો આપણે જો એક નડવાનું બંધ કરી દે ને તો મારો નાથ તો બાપુ બધી મજા જ કરે. મને તો એમ થાય કે અત્યારે જીવે એવું આવ્યું લ્યો. આપણા લગ્ન થયા તેથી આવા માંડવાનો મેળ નહોતો પડ્યો, બોલો. તો આ અત્યારે હિલોળ હમણાં વરસાદ મીડ્યો ઝાટકવા, તોય આપણે બેઠા જ નહીં રહી. કેટલી સુવિધા, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. પણ તોય માણા માણા ના ટાંટિયા તાણે છે. મારી નાખું તોડી નાખું મારી, એટલે પણ જ્યાં જાવું છે મારી કાંઈ છે નહીં રામ. આ રામાયણ ને ગીતા ને મહાભારત ને મહાપુરુષો જ બનાવ્યા છે ને આપણા હાટું માર્ગ બતાવવા માટે જ છે કે આમાં જોવો, કૌરવ ને પાંડવ જેવા તો આપણે નથી ને, હરિણા કંસ જેવા તો નથી ને, રાવણ જેવા તો નથી ને, કંસ જેવા તો નથી ને. હતા નહોતા થઈ ગયા, આપણા સાપરા હાજે ઉડી જાય, ખાવા ધાને નહીં રહે. એક નડવાનું બંધ કરી દો મારા રામ. ઈશ્વર તો બાપુ બધાને અત્યારે છોકરા કાજુ બદામની ઓગટ કરે, બોલો, આપણને પારલે નથી ચડ્યું, જીવે એવું નથી આવ્યું. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું.
કેવું જીવે? કોઈની માથે વજન છે જ નહીં. આખી દુનિયા વજન લઈને જ ફરે. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, તો જાવ તો લેતા જાજો ને બીજા વાપરશે. અરે કાંઈ છે નહીં રામ. માણા આવે ને તે બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં રામ. જીવન મળ્યું છે, મોજ કરી લ્યો, આનંદ કરી લ્યો, કાંઈ છે જ નહીં વજન ભલામણ. તમને ગમે એ લાગતું હોય, મારી આ ચોથી રાત છે ને ચાર દી પહેલા ઘરે જ નીકળ્યો છું. અત્યારે કચ્છમાંથી આવ્યો ડાયરેક્ટ. આ દયારામભાઈને પૂછો, તમારે કાંઈ કામ જ નહીં હોય. પણ છતાંય બાપુ એક માણસનો પ્રેમ જે ખેંચી લાવે ને એના જેવી કોઈ મોટી વાત જ નથી. પ્રેમથી કોઈ મોટી વસ્તુ છે જ નહીં રામ. તમે રાતે બે વાગે તમારા ઘરે આવો ને અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલામણા. એને જો તમે પ્રેમ કર્યો હોય તો એ કૂતરું બાપુ તમારા ખંભા સુધી ઊભું થાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. કૂતરાને ખબર પડે કે આ લુખે છે, ક્યાં બટકું રોટલો નાખ્યો, પૂંછડી પટપટાવી. પ્રેમની જરૂર છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત. ઈ હલકીને હેમાળે જાત. પછી ભગવા પેરી ભૂદરા પ્રેમમાં મારા નાથે બધાયની ઝૂંપડીએ આંટો માર્યો છે. નરસિંહના અહીંયા, મીરાના અહીંયા, શિબી રાજાને અહીંયા, મોરધ્વજ રાજાને અહીંયા, જલારામના અહીંયા, સગાળશાના અહીંયા, નરસિંહ મહેતાના કે બાવન કામ કર્યા. તો શું લોન લીધી છે એને? બાવન બાવન કામ કરે ને મારું ને તમારું એક ન કરે. પણ ભરોસો જ નથી. હાકડીમાં આવો ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તી હનુમાન આવે કોઈ દી. એને ખબર હોય કે બેટા મારા હલવાણો એટલે બોલસ તું. અરે મારા રામ, એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો તો ખીલી. અમુક વાતો તમને નહીં સાંભળવા મજા આવશે. અને આ બધા આ નજીક આવતો ને બેસી જાવ ને દુખી થાવ તમે, ઊભા રહો ને મને દુઃખ થાય. બેસી જાવ તો મજા આવે. આ જગ્યા ઘણી બધી આગળ બી આવો ને. એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો તો ખીલી ખીલી ઊંધી રાખેલી, માથું દિવાલ પર હતું, અણિયું ઉપર અણિયું ઉપર હથોડિયું મારતો હતો. અને રિયો રિયો બબડે એ કે આ કારખાના વાળામાં બુદ્ધિયું ક્યાં છે કે ઊંધિયું ખીલિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે શું કે? એ કે ખીલિયું જો ને કે ઊંધિયું કાઢ્યું. એના ભાઈએ જોયું એ ખરેખર ખીલી ઊંધી જ હતી. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. એ આમ પકડીને ચાલીને અહીંથી આમ પકડીને અહીંયા લઈ જાય ને ઈન અણી પાથરી આવે પછી અહીંયા જઈને મારી. એ કે હા બરોબર, આઈને આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું, આખી જિંદગી આટા જ માર્યા, કઈ ન કર્યું. રામ અરે વાતમાં કાંઈ છે જ નહીં રામ, મોજ કરો, હળવા ફૂલ થઈ જાઓ, કાંઈ વાતમાં છે નહીં. હું તો જો આટલી ઉંમર છે ને તો બાપુ હિલોળા જ કરું છું. અને મારે બાપુ મોટર સાયકલે સારું નવું લેવાનો વ્યાજ નહોતો. આ તમે બધા સાંભળવા માંડ્યા બાપુ, હારામાં હારી ગાડી લઈને ફરું હું. તમને ઉતરવું હોય તો ઉતરે, ન ઉતરે તો કંઈ નહીં, પણ આમાંથી કોઈક પાંચ જણાના આશીર્વાદ અડી ગયા, આપણો મેળ પડી ગયો. નકર હું મારી ઓળખાણ તમને કરાવું કે હું તો ખટારાનો ડ્રાઈવર હતો. આ તમને મારો પરિચય કરાવું થોડોક. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી કોમ ન કહેવાય, એને કોઈ પાણી પાય. હું તો આ બધાને માણસને જોયા ના તઈ મને એમ થયું, મેં કીધું કડી હોરો ખટારો લઈને પાંચસો વખત નીકળ્યો પણ કોઈ અડધી ચાય ન પઈ. અને અત્યારે કે anopsinh આવે છે, anopsinh આવે છે. હું તો આમ વિચાર કરું, ભગવાનને વિચાર કહેતો હતો ગણપતિ દાદાને, ભાઈ તું ચારે ચકડા ફેરવી નાખ, કઈ નક્કી નહીં હાલ. અને વાત આટલી જ છે બાપુ, નીતિ ઉપર તમે હાલો ને એ બાપુ એક દી ત્રાજવે આવે આવે ને આવે, એ બાપુ નોંધ કરી લેજો. મેં એટલો કહેવાનો મારો અર્થ કે હું ખટારાનો ડ્રાઈવર હતો અને હિન્દુસ્તાનનું બાપુ કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, બધે આખી દુનિયામાં ખટારો લઈને ફર્યો, પણ મેં મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી પાંચ લાખની શરત મારીને ગણપતિની સાક્ષીએ કહું છું બાપુ મારી સાથીમાં ડામ દઈ દેજો, પુરવાર કરી દો તો. એમ બાપુ જીવનનો સિદ્ધાંત જોઈ, મારા મા બાપ કોણ, મારો કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન હોય ને તો મરી જવાય ભલા માણા. અરે મને હું એક મોળા કામમાં પકડાઈ જાઉં તો બાપુ મારી હાથ પેઢીનું નામ બોલાઈ જાય, એવી ખુમારી તો આપણને હોવી જોઈએ ભલા. એની માટે સારા સંતાનની જરૂર છે અને સારા સંતાન માટે સારી જનેતાની જરૂર છે. સારી મા વગર બાપુ સારા સંતાન કોઈ દે ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે બાપુ જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દે ન થઈ શકે. હારી મા એટલે હું તો આ બેનો દીકરીઓને હાથ જોડીને કહું, અમુક મારી વાતો કડવી લાગશે પણ દરદ તો કડવું પાવતો જ મટે, ગોળ ખવરે દરદ ન મટે. એટલે મારી વાત અમુક કડું કડવી તો તમને લાગશે જ, પણ હું તો તમને સારા માટે કહું છું. ભવિષ્યમાં મારી વાત બાપુ નોંધ કરવી હોય તો કરી લેજો. અને આપણી વાતની જો કિંમત ન થાય તો બાપુ આપણે, હું છે ને પૈસા કમાવા ભજન શીખ્યો જ નથી, પહેલી વાત જ આ. હું સાચવી ન શકું એટલું મને આપ્યું છે ભગવાને. જમીન છે, જાગીર છે, ગાયો, ભેંસું, ઘોડા, વાહન, મકાન, કાંઈ ઘટતું નથી. દીકરા, દીકરાના ઘરે દીકરા, કાંઈ કરતા કાંઈ આ આ આ મારા ઘરે આવી ગયા દયાનંદ, તે પૂછો, કોઈ જાતની કમી નથી. પણ મારો તો હેતુ એક જ છે કે આ દુનિયા જે ઓળા રસ્તે જાય ને હું તો શું સુધારી શકું? હું તો હાથ જોડીને દુનિયાને, ભાઈઓને અને એમાં આ ઉગતી પેઢીને ખાસ કહું કે મા બાપની આબરૂને બાપુ ડાઘ લાગે એવું પગલું ન ભરતા.
અને એવું પગલું ભરશો તેથી મા બાપની આંતરડી જો કકળી જાહે ને તેથી તમારી હાથ પેઢીનો વિનાશ થઈ જાય. એક લખવું હોય તો લખી લેજો રા. માને ને બાપને બાપુ દુઃખ થાય એવું કોઈ દી કોઈ પગલું ન ભરતા. બેનો દીકરીઓને એટલા માટે ખાસ કહું કે સારા સંતાન માટે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બાપુ રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. હારા દીકરા એમ નામ ન થાય. હારા દીકરા દે, હારા શું અહીંયા ગોદામ છે અહીંયાથી દીકરા હારા દઈ દે, એ તો આપણે વાપવું પડે. અમુક અમુક તમે જો સાઠ સાઠ વર્ષની હોય ને તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબ્બો ઢાંસ ઢબ્બો. હવે જેના મનાણા એના થઈ ગયા તારી હારે ઢબ્બો ઢાંસ તો શું અહીંયા દીકરા થાય? વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. અરે આપણી સંસ્કૃતિ તો તમે જુઓ બાપુ, વડવાની વાતો તો જુઓ, કાંઈક તો યાદ કરો. ખાવ પીવો વાપરો, ભગવાને આપ્યું એમાં મારો કોઈ દાવો નથી, પણ બધું માપ હોય. એમાંય મોટી સિટીમાં જાઓ ને આમ હાલ્યા આવતા હોય તો આપણને ખબર જ ન પડે કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે. બોલો, અરે બધું તમે જોવો તો દી ઉઠી ગયો. આપણને એમ થાય બોલાવીને બોલાયા પછી ડખો થાય કે આ તો બેન હતા, કઈ નક્કી જ નથી થતું. બેનું વાળ કપાવે, બોલો ભલે કપાવતો હોય કપાવજો, મને કઈ તકલીફ નથી, પણ બાપુ આ બેનોનો ધંધો છે. અરે સંસ્કૃતિ તો આપણી બાપુ આ કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતીની તાકાત હતી કે મહાપુરુષોના ઇતિહાસ તમે ખોલીને જોવો તો ખબર પડે રામ. એટલા માટે મહાપુરુષોએ વાણીમાં ઘણી બધી શાન કરી છે. અને આજે આ દુનિયા જો તમને ને મને એક ઈશ્વરના નામથી યાદ કરતા હોય, મહાપુરુષોને યાદ કરતા હોય, તો એને તો બાપુ કંઈક ભોગ આપ્યા છે, કંઈક સમર્પણ કર્યું છે. અને હું તો જાહેરમાં કહું છું કે સમર્પણ બે વ્યક્તિએ કર્યું, એક સંતોએ સમર્પણ કર્યું અને એક દીકરીઓએ સમર્પણ કર્યું. બાકી બીજી વાત ખોટી છે. બીજા બધા દુનિયામાં કહેતા કે મેં આમાં પાંચ લાખ આપ્યા ને દસ લાખ આપ્યા, એ સમર્પણ ન કહેવાય, એ બધા નામ હાટું છે. પણ સાધુની ઝૂંપડી આવે ને એમ કહે કે બાપુ મારે આ જોઈએ છે કે લઈ જા, એ સાધુ કહી શકે. અને એક દીકરી અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહી હોય ને બાપ જેથી લગ્ન કરે તેથી હરફ કાંચળી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, એને સમર્પણ કહેવાય. એટલા જ માટે મહાપુરુષો વાણીમાં એવું કહે છે કે આ મફતમાં કોઈને કાંઈ મળ્યું જ નથી, કાંઈક ભોગ આપ્યા છે, કાંઈક સમર્પણ કર્યું છે. તમને જેવી મોજ આવે ને એવી બાપુ વાતો કરીશ તમને, તમારે જે જોઈએ તમે કહેજો. પણ હમણાં ભાઈએ ગાયું હતું ને એવી કોઈ ફરમાઈશ આપજો એવું મને નથી આવડતું. તારા બંધ દરવાજા ખોલ ને આ ને તે બધું એવું બધું મને આવડતું નથી. એટલે હું હું છે ને હું સંતવાણીનો કલાકાર. અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને એક ભાઈએ ફરમાઈશ આપી. એક મારો ભાઈબંધ કલાકાર ગાતો હતો, હું આમ બેઠો હતો ને તો અહીંયા ચિઠ્ઠીમાં લખીને આપ્યું. એટલે મેં ચિઠ્ઠી વાંચી ને તો એમાં લખ્યું હતું એ કે મુઝે દિલ કી બીમારી હૈ ગાઓ.
એટલે મેં કીધું આ ફરમાઈશ તારી છે કોઈ આપી? એ કે મેં લખ્યું. એટલે મેં કીધું માલપાની પીડા હોય તાર બાપાને કે બહારની પીડા હોય દવાખાને જા, એમ એ હાટું અહીં નથી આવ્યા. ફરમાઈશ દેવાવાળાને બાપુ ખબર હોવી જોઈએ કે અત્યારે આપણે કાર્યક્રમ શેનો છે એનો. બાપુ પછી ઠીક છે, અમારે પછી તમે અમને બોલાવ્યો એટલે અમારે તમારા ગાણા ગાયા વગર છૂટકો નહીં, કારણ કે અમારે પેમેન્ટ લેવાનું હોય, વળી પા પેમેન્ટમાં વાંધા પડે. એક જગ્યાએ હું બાપુ પ્રોગ્રામમાં ગયો, આ સત્ય હકીકત કહું, એક જગ્યાએ ગયો ને એ મને કે લગ્ન ગીત ગાઓ. મેં કહું લગ્ન ગીત ગાવાનું કામ બેનોનું છે. એ મને કે તમને અમે બોલાવ્યા છે ને, મેં બોલાવ્યા છે એ વાત બરોબર છે, પણ ભજનનું કહીને બોલાવ્યા હતા, અમારે ભજનનો પ્રોગ્રામ રાખવાનો છે. તો કે પણ પૈસા દેવાના છે. મેં પછી ઠેકડા મારતા, અમારા અમારા જ હતા દરબાર જ, તે દરબાર વધારે ઠેકડા મારે ને અમારે. મને કે પેમેન્ટ દેવાનું છે. મેં બાપુ બહુ ઠેકડા ન મારશો, દેવાનું છે ને, દીધું નથી ને હજી. હું ઉતરી ગયો હેઠો. મેં કહું આ તમારો પ્રોગ્રામ ને આ તમારો માંડવો, આપણે કાંઈ લેખ કર્યો નથી, તમારું પેમેન્ટ મારે જોતું નથી. હવે આ આટલા બધા ભેગા થયા છો ને હું અહીંયા આવ્યો ને અહીંથી વ્યો જો તમારી દશા હું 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 હોય પ્રોગ્રામ થાય એવી વાત નથી, પણ બધા એમ નામ સાંભળ્યું કે ભાઈ anopsinh આવે, ચાલો જાઓ anopsinh. અને anopsinh ગાડી લઈને બમકાવી મૂકે, તમે ક્યાં જાઓ, કેવી દશા થાય? મેં કીધું ભાઈ આપણે પ્રોગ્રામ કરવો નથી ને આપણે લગ્ન ગીત ગાવાય નથી. અને પછી તો મેં કીધું આપણે ભજને નથી ગાવા. અમે કઈ તમારે અહીંયા દાડીએ નથી આવ્યા. અરે સાંભળવા જેવું સાંભળો ભલામણા, ખાવા પીવાની વસ્તુઓ છે ને તમે એમ કહો કાંઈ ગમે એ ગાવ તો બાપુ એ તો અમારું કામ નથી રામ. ભજન છે, સંતવાણી છે બાપુ, એવી કંઈક વાતો હોય, એવી કંઈક રામાયણ ગીતા ભાગવતની વાતો ઠીક છે. અમે જોક્સ બે પાંચ કહીને તમને આનંદ કરાવી, તમને રોકી રાખવા હાટું મહેનત કરી, બાકી અમારે કોઈને વૈરાગ નથી લગાડવો. આ રાયડું પાડી અમારા હાટું પાડી, તમારા હાટું પાડતાય નથી. પણ આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. અમને તો એમ થાય કે આટલા બધા ભેગા થયા છે ને આમાં પાંચ જણાને મારી વાત ગમે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી જાય, બસ આપણો બીજો કોઈ ઈરાદો નથી રામ. અરે હું તો આખી દુનિયામાં કહું કે હું જે ગામમાં પ્રોગ્રામ કરવા ગયો હોય અને આ મારો દેહ જેદી પડે ને તેદી બાપુ આ કડીમાં મેં પ્રોગ્રામ કર્યો હોય અને આ કડીમાં ખબર પડે કે ઓલા દરબાર વીએ ગયા, જો પાંચ જણા રોવે નહીં તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી ભલામણ. બસ મારો હિસાબ કોઈ નથી. માણસ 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 પ્રત્યેની જે લાગણી, માણસ પ્રત્યેનો ભાવ, એનો જે પ્રેમ, એની જ મોટી વાત છે ભલામણ. બાકી બીજા કલાકાર કોઈ ખોટા છે એવી મારી વાત નથી, પણ મેં કીધું એમ એની મજબૂરી એને ગૌરાવે, પણ તમારે ફરમાઈ હું આપી એ તમારે જોવાનું હોય. કારણ કે પછી તો ગમે ગઈ દે, તમે જે ચિઠ્ઠી આપો એનું ગઈ દે, એવું કંઈ નથી. હું ગઈ દઉં બે કડી તો ગમે, અને તમને ક્યાં ખબર પડે કાંઈ ખોટું ગાયું હોય તો ખબર પડે? કોઈ દી કોઈ રોઈ ગયા?
આ હમણાં ઓલા ભાઈએ ગાયું ને, મોર થનગાટ કરે, થોર મોર થનગાટ કરે, આ કોઈને ગાયું હતું? અને એમાં તમે કઈ સમજ્યા હોય તો હું શું વાત કરો તો કરો તો લ્યો, આ તમે સમજ્યા હોય તો હું શું વાત કરો તો કોઈને ગાયું હતું, ક્યારે ગાયું હતું, શું કામ ગાયું હતું, કઈ જગ્યાએ ગાયું હતું, કોઈને ગાયું હતું, ખબર છે કોઈને? તો બસ માથા જલાવવાના, કોઈ મતલબ નથી રામ. મારી પાસે જીવનમાં ઉતારવાની વસ્તુ છે આ. એક તમારો ને મારો આ દેહ છે ને, પાંચ તત્વનો દેહ બનાવ્યો. મીરાએ કીધું, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના કોઈ દી ભવના ફેરા નહીં મટે. આ સીન સપાટા કરવાનો ધંધો જ નથી. ભજન તો ભજન હોય મારા રામ. મને હમણાં એક ભાઈ કહેતા હતા, મને કે મોબાઈલમાં જોઈએ તો આવા જ છો, અહીંયા આવ્યા તો આવા જ છો. તો મેં કીધું આમાં મારે જ્યાં ફેરા ફરવાના છે. હું તો દુનિયાને મેં કીધું કાંઈક મારી મારી પાસે જે કંઈ મારી વાણી રૂપી પ્રસાદી છે હું વેચવા આવું છું, કોઈ કપડાં બદલાવીને હું ડેકોરેશન કરવા નથી આવતો રામ. અને ગમે તેથી મારા ઘરે આવો તો આપણી આ જ પોઝિશન હોય, આમાં કાંઈ ફેર. આજ મેં લગભગ સવારનો દંતીઓ માથામાં નથી ડાળ્યો, ગમે એવું માથું હોય ભગવાન જાણે, એની જરૂર નથી રામ. અમારી સાથી ભરે જાય બાપુ, એક અમારું નામ સાંભળીને આટલા જણા ભેગા થાય તો અમારી સાથી ભરી જાય બાપુ. આમાં ડેકોરેશન કરવાની જરૂર જ નથી. ડેકોરેશન શું કરો? આમાં અમને એમ થાય અમારા કપડાની ઘરેણાની કોઈ કિંમત નથી બાપુ, આ તમે આટલા બેઠા છો એ જ અમારી કિંમત છે, બાકી કોઈ કિંમત નથી મારા રામ. તમે બધા મારા કરતા પૈસાદાર હશો, સારા મકાન હશે, બુદ્ધિશાળી હશો, બધું હશો, પણ તમે હેઠે બેઠા છો ને અમને અત્યારે ચડાવ્યા છે, ત્યાં અમને એમ થાય કે મારા ગુરુની મારા મા બાપની કેવડી મોટી કૃપા કે આ બધા મને સાંભળવા ભેગા થયા છે. એટલે જ બાપુ એક વાણી તમને કરીને કહું કે જે મહાપુરુષોએ ભજન કર્યા છે, બહુ બાપુ ભજનમાં છે ને તમે આનું મંથન કરો ને તો જ બાપુ ખબર પડે. દૂધ હોય ને દૂધ, એમાં દીવો કરો ને તો થાય નહીં. દૂધમાં તમે વાટ મૂકી અને દીવો કરો તો ન થાય, ને ઘી એમાં જ પીડ્યું હોય, એને મંથન કરીને ઘી બહાર કાઢીને પછી દીવો કરો ને તો થાય. આ ભજન તમે જો મંથન ન કરો ને તો તમને અહીંયા જ મજા આવે, બહાર નીકળો એટલે હતા એવા ને એવા થઈ જાઓ. મંથન કરો તો બાપુ ભજનનો જે જે સ્વાદ છે ને એવો સ્વાદ તમને કોઈ દુનિયાની આઈટમમાં નહીં આવે.